હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે રાઈસમાંથી એક વેરાયટી લઈ આવ્યા છીએ. હવે ઘણીવાર leftover ricerecipe છે આ. ઘણીવાર આપણા ઘરમાં ભાત વધે છે, તો આપણે ભાતમાંથી ભજીયા બનાવીએ, ક્યારેક ભાતના મુઠિયા બનાવતા હોઈએ છીએ, ક્યારેક ભાતમાંથી આપણે પુડલા બનાવી નાખીએ છીએ. પણ ઘણીવાર એવું થાય કે એવું બધું ખાવાની ઈચ્છા ન હોય અને કેમ થાય કે ભાત વધ્યા છે તો એનું શું કરવું? તો આજે હું તમને એક એવી રેસીપી બતાવું છું કે આ ભાત છે એમાંથી તમે છોકરાઓને સૂકો નાસ્તો બનાવીને આપી શકો છો. તો સ્કૂલના ડબ્બામાં તમે ભરીને આપી શકો છો, અથવા ગમે ત્યારે છોકરાઓને ભૂખ લાગે ત્યારે આ રેસીપી તમે બનાવીને આપી શકો છો. હવે આ રેસીપી બનાવવા માટે મેં લેફ્ટ ઓવર રાઈસ, અત્યારે મારી પાસે બાસમતી ભાત વધ્યા છે, તો જે ભાત વધ્યા છે એને આપણે આવી રીતે એક પ્લાસ્ટિક લઈ અને તડકામાં સુકાવી દેવાના છે. 3થી 4 દિવસ માટે આ ભાતને આપણે સુકાવી દેવાના છે. એ તમને ખ્યાલ આવી જ જશે કે આપણે રાઈસ સુકાઈ ગયું છે કે ભીનું છે. તો આવી રીતે તડકામાં આ ભાતને આપણે સુકાવી દેવાના છે 3થી 4 દિવસ. તમને આઈડિયા લાગી જશે, બરાબર? હવે એ સુકાવેલા ભાત છે એમાંથી આપણે આયરા આ ભાત આપણે 3થી 4 દિવસ માટે સુકાવીને રાખ્યા હતા તડકામાં, તો એ ભાત આવા થઈ જશે, રાઈસ સુકાઈ જશે. હવે એ રેસીપી બનાવવા માટે આપણે સુકાવેલા ભાત છે, પહેલાં રાંધીને જે વધ્યા હોય ને ઘરમાં ભાત, એ જ મેં સુકાવ્યા છે. એ સુકાઈ ગયા એટલે આવા થઈ ગયા. હવે એનામાંથી જ આપણે એક નાસ્તો, સૂકો નાસ્તો બનાવીએ છીએ અને હેલ્ધી પણ છે. તો એના માટે બહુ સામગ્રી નથી, સિમ્પલ રેસીપી છે અને છોકરાઓને આપશો તો એ પણ ખુશ થઈ જશે. તો એના માટે મેં મરચાંની ભૂકી અને મીઠું લીધું છે. બે જ સામગ્રી છે, પણ આ રેસીપી તમારા ઘરે તમે બનાવશો ને એટલે નાના મોટા બધાને ભાવશે અને ભાત ઘણીવાર વધી ગયા હોય તો વેસ્ટ પણ નહીં જાય. અને આ રાઈસ છે તમે સુકાવી અને ડબ્બામાં ભરી રાખવાના, જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આ રેસીપી બનાવીને છોકરાઓને તમે સર્વ કરી શકો છો. તો આપણે બે સામગ્રી છે અને તેલ લીધું છે, તેલને ગરમ કરવા માટે મૂક્યું છે. તો એ રાઈસને આપણે ડીપ ફ્રાય કરવાના છે કે એને આપણે કેવી રીતે પૌવાનો ચેવડો કે કાંઈ બનાવતા હોઈએ, તળીએ છીએ, એવી જ રીતે આપણે એ રાઈસને તળવાના છે. તો તેલ મેં ગરમ કરવા મૂક્યું છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તેલ એકદમ સરસ પહેલાં ગરમ કરી લેવાનું છે. તેલનું ટેમ્પરેચર જોઈ લેવાનું કે તેલ એકદમ સરસ ગરમ થશે તો જ આ ભાત સરસ થશે, નકર સારા નહીં થાય. તમે જોઈ શકો છો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આવી રીતે આપણે એમાં બધા ભાતને તળી લેશું.
તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હું રાઈસને તળી લઉં છું. તેલ ગરમ થાય પછી જ આપણે સરસ તળવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલી ગયા છે. અને આ રેસીપી તમે છોકરાઓને ગમે ત્યારે બનાવીને આપી શકો છો. અને રાઈસને મેં તમને કીધું એમ કે વધ્યા હોય એને સુકાવી દેવાના. તમે જોઈ શકો છો કેટલું સરસ ફૂલી ગયું છે ભાત. આપણે મમરા કેવી રીતે ફૂલી જાય છે એવી જ રીતે રાઈસ આપણું સરસ ફૂલી ગયું છે. તેલ ગરમ સરસ ગરમ હશે તો સરસ ફૂલી જશે. તો ઇઝી રેસીપી છે, સિમ્પલ છે અને કોઈ વસ્તુનો વેસ્ટ પણ ન થાય એવી રેસીપી છે આ. કેમ કે ઘણીવાર આપણે મુઠિયા કે ભજીયા કે નથી ભાવતા, તો આપણે આવી રેસીપી બનાવી શકીએ છીએ. તો આપણે રાઈસ તળી લીધા છે સરસ. હવે આપણે આગળનું પ્રોસેસ કરીશું. હવે આપણે મસાલા કરી દઈએ. અને આ ભાત બાસમતી જ ભાત એવું નથી, ગમે એ ભાત તમારા ઘરે વધ્યા હોય એમાંથી તમે બનાવી શકો છો. હવે આપણે મીઠું ઉમેરી દઈશું. આપણે ભાતને બોઇલ કરીએ છીએ ત્યારે થોડુંક મીઠું ઉમેરતા જ હોઈએ છીએ, છતાંય પણ થોડુંક ઉપરથી. અને મરચાંની ભૂકી છે. અને બીજા મસાલા તમને ભાવતા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે હું સિમ્પલ જ બનાવું છું. આ સિમ્પલ જ એકદમ સરસ લાગતા હોય છે. તમે જોઈ શકો છો એનામાં કોઈ જાતનો તેલનો ભાગ પણ નથી અને તેલ પણ નથી હાથમાં આવતું અને કેવા સરસ થઈ ગયા છે, એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી થઈ ગયા છે. અને આને પણ તમે તળી અને ડબ્બો ભરીને ઘરમાં રાખી શકો છો. મસાલાની વાત કરીએ તો તમને જે મસાલા ભાવતા હોય, ચાટ મસાલો છે કે બીજા કોઈ પણ મસાલામાં ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. ઓરેગાનો છે, મિક્સ હર્બ્સ છે, ચીલી ફ્લેક્સ છે, પણ સિમ્પલ મસાલાથી એકવાર ટ્રાય કરજો. સિમ્પલ મસાલાથી જ બહુ સરસ લાગતા હોય છે. તો આપણે સર્વ કરી લઈશું. અને બીજી વાત કે તમને આનામાંથી ચાટ બનાવવી હોય તો તમે ચાટ પણ બનાવી શકો છો. તો તમે આ ભાતને તળી લેવાના છે, મસાલા કરી અને ડુંગળી, ટમેટાં, લીલા મરચાં, કોથમરી, બધું લીંબુ ને બધું ઉમેરીને ચાટ પણ બનાવી શકો છો. પણ અત્યારે તો હું તમને સિમ્પલ જ રેસીપી બતાવું છું, જે મારા ઘરમાં વપરાય છે એ જ હું તમને બતાવું છું, કેમ કે મારા ઘરમાં આવી જ રીતે સરસ લાગે છે. અને આ નાસ્તો છે તમે છોકરાઓને ગમે ત્યારે આપી દેશો તો એ ખાશે. અને આપણે પણ ક્યારેક એવી નાની મોટી ભૂખ હોય તો તમે ચા સાથે પણ આને સર્વ કરી શકો છો. તો આ રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો રેડી છે એકદમ ઇઝી નાસ્તો, અને કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આપણે આ લેફ્ટ ઓવર રાઈસમાંથી રેસીપી બનાવી છે. તો બહુ સરસ બને છે. તો તમે ચોક્કસ આ રેસીપી ટ્રાય કરો, બહુ તમારો ખૂબ સરસ બનશે. અને બધાને મારા જય માતાજી.